માણસોના ખોરાકમાં જ નહીં, મિલાવટખોરોએ તો હવે પાલતુ પશુઓના ખાણદાણમાં પણ મિલાવટ શરૂ કરી છે. પશુદાણમાં કેમિકલ, બેન્ટોનાઇટ, માટી, લાકડાનો વેર જેવા પદાર્થોની ભેળસેળ થતી હોવાની વ્યાપક ફરિયાદો ઉઠ્યા બાદ રાજ્ય સરકાર એક્શનમાં આવ્યું છે. પશુપાલન મંત્રી રાઘવજી પટેલ અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ આ મુદ્દાને ગંભીરતાથી લઈ બેઠકો શરૂ કરી છે. ભેળસેળયુક્ત પશુદાણ અને ખાણદાણને રોકવા સરકારના મંત્રીઓએ બેઠકમાં અધિકારીઓને સ્પષ્ટ આદેશ આપ્યા છે. Gujarat Cotton Seeds Crushers Association, ગ્રાહક સુરક્ષા અને કિસાન સંઘે રાજ્ય સરકારને આ જ મુદ્દે રજૂઆત કરી હતી. આપની ચેનલ ABP અસ્મિતાએ પણ હું તો બોલીશ કાર્યક્રમમાં આ મુદ્દાને વાચા આપી હતી. ત્યારે મિલાવટ કરનાર મિલર્સ અને વેપારીઓને ત્યાં છાપેમારી કરવાની સૂચનાઓ અપાઈ છે. ભેળસેળયુક્ત ખાણદાણથી પશુઓ બીમાર પડે છે. આ સાથે જ તે ખાનાર પશુઓમાંથી મળતા દૂધમાં પણ ઝેરી તત્વોની અસર દેખાય છે, જે માનવજાત માટે પણ હાનિ કરતા છે.
The Gujarat Cotton Seeds Crushers Association દ્વારા વારંવાર રાજ્ય સરકારને ફરિયાદો મળે છે કે કપાસિયાના ખોળમાં મોટા પ્રમાણમાં ભેળસેળ કરવામાં આવે છે. કેન્દ્ર સરકારના Cattle Feed Bureau of India એના સ્ટાન્ડર્ડ માટેના જે ધોરણો હોવા જોઈએ એના માટેના અધિકારીઓ, લીગલ સેલ, આ બધાની એક સંયુક્ત મિટિંગ મારા અધ્યક્ષસ્થાને અહીં રાખવામાં આવેલ અને એમાં તાત્કાલિક અસરથી રાજ્યમાં આવા ભેળસેળવાળા કપાસિયાના ખોળને એનું ઉત્પાદન અટકે, આવું ઉત્પાદન કરતા લોકો સામે કડક કાર્યવાહી થાય એના માટેની એક જબરજસ્ત ઝુંબેશ ઉપાડવાનો નિર્ણય લેવામાં આવેલ.